અમદાવાદના નારોલ વિસ્તારમાં મહાલક્ષ્મી ફેબ્રિક નામની ચાદર બનાવતી કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી, જેની ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા 8 જેટલી ગાડીઓ અને અધિકારીઓ ઘટના સ્થળે ગયા હતા, પરંતુ આગ વધુ વિકરાળ હોવાથી બીજી 20 જેટલી ફાયરની ગાડી અને 75થી 80 જેટલા ફાયર ફાઇટરના જવાનોને અહીં બોલાવવામાં આવ્યા હતા અને ત્રણેક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. આ ફેક્ટરી બંધ હતી તે દરમિયાન આગની ઘટના બનતા કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના હાઈકોર્ટ ઓવરબ્રિજ પર હિટ એન્ડ રનના હચમચાવી નાખતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં સેટેલાઇટમાં રહેતા ડોક્ટર ફેમિલી સવારે 6 વાગે સાયકલિંગ કરવા નીકળ્યા હતા, ત્યારે હેબતપુર નજીક બનેલા બ્રિજ ઉપરથી પસાર થતા સમયે પૂર ઝડપે આવતા કાર ચાલકે બંને સાયકલિસ્ટને ટક્કર મારી હવામાં ફંગોળ્યા હતા. જોકે કાર ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો, પરંતુ સદનસીબે બંનેનો જીવ બચી ગયો હતો. ત્યારે આ અંગે પોલીસે અજાણ્યા કાર ચાલક સામે ગુનો નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગૃહ વિભાગના આદેશોને ઘોળીને પી જનારા શહેરના નિરંકુશ 24 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર સામે તપાસ સોંપવામાં આવી છે, જેમાં છેલ્લા કેટલાક સમયથી અમદાવાદના પીઆઈ ફરિયાદી કે અરજદારને સાંભળતા જ ન હતા અને ફરિયાદ પણ લેતા ન હતા અને જો ફરિયાદ લઈ પણ લેતો તેમાં કાર્યવાહી કરતા ન હતા, જેથી હવે ફરિયાદીને ગાંધીનગર સુધી રજૂઆત કરવા જવું પડતું હતું. ત્યારે આવા અધિકારીઓ અંગે ગૃહમંત્રીના અંગત સચિવે કમિશનરને પત્ર લખવો પડ્યો છે અને આ બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવાના આદેશ કરવામાં આવ્યા છે.